ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન સિંહના મોત વિશે પૂછાયેલા પ્રશ્ન અંગે વનમંત્રીએ જવાબ આપ્યો હતો. 31 ડિસેમ્બર 2023ની સ્થિતિ સંદર્ભે 2 વર્ષમાં 113 સિંહ, 126 બાળસિંહ, 294 દીપડા, 110 દીપડાના બચ્ચાના મોત થયાની કબૂલાત રાજ્યના વનમંત્રીએ કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં કરી હતી. આ અંગે વધુ વિગત લેખિતમાં આપતા વન મંત્રીએ જણાવ્યું હતું કે તે પૈકી 21 સિંહ, 8 બાળસિંહ, 101 દીપડા અને 31 દીપડાના બચ્ચાના કુદરતી મોત થયા છે. 92 સિંહ, 118 બાળસિંહ, 193 દીપડા, 79 દીપડાના બચ્ચાના કુદરતી મોત થયા છે. દીપડા અને સિંહના કુદરતી મોત અટકાવવા સરકારે અનેક પગલાં લીધા હોવાનું વન મંત્રીએ જણાવ્યું હતું. ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા સૌરાષ્ટ્ર તમિલ સંગમ ખર્ચની વિગતો માંગવામાં આવી હતી, જેના લેખિત જવાબમાં પ્રવાસન મંત્રીએ જણાવ્યું કે સરકારના પ્રવાસન વિભાગે 15 કરોડ 59 લાખ 59,788 રૂપિયા ખર્ચ કર્યો છે. પ્રવાસન પાછળ 5 કરોડ 35 લાખ 50 હજારનો ખર્ચ, ભોજન પાછળ 3,51,100 રૂપિયાનો ખર્ચ, જાહેરાત માટે 2 કરોડ 81 લાખ 34,728 રૂપિયાનો ખર્ચ કરાશે. રહેવા માટે 9,45,360 રૂપિયાનો ખર્ચ, ટ્રાન્સપોર્ટેશન માટે 96,01,171 રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ કલેક્ટર કુરિયર માટે 8,77,429 રૂપિયાનો ખર્ચ જાહેર ખબર અને પ્રચાર પ્રદર્શન, પરિસંવાદ, મેળાઓ અને ઉત્સવોના હેડ હેઠળ ખર્ચ ઉઘરાવાયો હોવાની વિગતો બહાર આવી છે. આ સાથે જોતા રહો SURAT EXPRESS NEWS CHANNEL.